નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે લાવા એકદમ સસ્તો ફોન, એટલે કે છ હજારના બજેટમાં એકદમ મસ્ત phone Lava Bold N one launch કર્યો છે. તો આ ફોનના ડિટેલ વિડીયો સ્પેસિફિકેશન આપણે આ વિડીયોમાં જોઈશું. તો આ વિડીયોમાં તમે અંત સુધી અમારી સાથે જોડાઈ રહેજો અને મિત્રો, સાથે સાથે અમારી વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તેના ઉપર ક્લિક કરી અને પણ તમે અમારી સાથે જોડાઈ શકો છો અને તેમાં તમને નવા ફોન, નવા આવનારી દરેક વસ્તુની ડિટેલ તેમાં મળી જશે. તો વાત કરી લઈએ હવે આ ફોનના ફીચર્સ વિશે. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સેવન ફાઇવ ઇંચની એલસીડી એચડી ડિસ્પ્લે મળી રહી છે અને પંચ હોલ ડિસ્પ્લે મળી રહી છે. વાત કરવામાં આવે આ ફોનમાં તમને I P fifty four dust and water resistancy મળી રહી છે, એટલે કે થોડા ઘણા પાણીના છંટકાવ અથવા તો સાથે સાથે તમને થોડી ઘણી ડસ્ટના કારણે આ ફોનમાં કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. સાથે સાથે વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને બે કેમેરા મળી રહ્યા છે, તેર મેગાપિક્સલ અને ફાઇવ મેગાપિક્સલ. તેર મેગાપિક્સલનો બેક કેમેરો અને ફાઇવ મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ, આ ફોનમાં તમને ઓક્ટાકોરનું યુનિસોક પ્રોસેસર મળી રહ્યું છે અને પાંચ હજાર એમએએચની બેટરી અને દસ વોટનું wire charger U S B type C મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનના કલરની, તો આ ફોન રેડિયન્ટ બ્લેક અને સ્પાર્કલિંગ આઇવરી એમ બે કલરમાં અવેલેબલ છે, જે બંને કલર બહુ સરસ લાગી રહ્યા છે. સ્ટોરેજની વાત કરીએ તો આ ફોન તમને ચાર જીબી ચોસઠ જીબી અને ચાર જીબી એકસો અઠ્યાવીસ જીબી એમ બે વેરિયન્ટમાં અવેલેબલ હશે. આ ફોન તમે ચાર જૂનથી એમેઝોન ઉપરથી ખરીદી શકો છો. અને સાથે સાથે વાત કરવામાં આવે તો આ ફોનના કિંમતની, તો આ ફોન તમને પાંચ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં એમેઝોન ઉપર મળી રહ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આ તમને લાવાનો આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. સાથે સાથે બીજા લાવાના ફોન આવ્યો છે Lava Bold N one Pro, જેનો વિડીયો હું ડિટેલ તમને કાલે આપી દઈશ, તો તમે કાલે મારી ચેનલ ઉપરથી Lava Bold N one Pro એનો પણ વિડીયો જોઈ શકો છો. તેનું અંદાજિત બજેટ સાત હજાર નવસો નવ્વાણું આસપાસ હોઈ શકે છે. તો આ બંને ફોન લાવા એકદમ સરસ લોન્ચ કર્યા છે અને લાવાનો એક બેઝિક તમે ફોન લેવાનું ઈચ્છતા હો, જેમાં તમને દરેક ફીચર્સ મળી જાય, જેમ કે સારી બેટરી પણ મળી જાય, સિક્સ પોઈન્ટ સેવન ફાઇવ ઇંચની ડિસ્પ્લે મળી જાય, લુક વાઇઝ પણ ફોન સારો હોય અને સાથે સાથે સારા એવા બે કલરમાં અવેલેબલ હોય, એકસો વીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો હોય, તો તમે આ ફોન લાવાનું જરૂરથી લઈ શકો છો, જે તમને છ હજારના બજેટની અંદર બધા જ સ્પેસિફિકેશન મળી જાય છે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ફેમિલી સાથે, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.